Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગરના જવાહર ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વૈષ્ણોદેવી કટારામાં આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું. વૈષ્ણોદેવી કટારામાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ તમામ મૃતકોને 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આતંકવાદી હુમલાના બનાવને વખોડી કાઢી વિહિપ અને બજરંગ દળના હોદ્દેદારોએ રોષ પણ દાખવ્યો. આતંકવાદીઓને ઝડપી પાડવા કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી. પાકિસ્તાને 9 જૂને જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવી કટરાવથી શિવખોડી જતી વખતે હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર ક્રૂર હુમલો કર્યો હતો. પોષિત ઇસ્લામિક જેહાદી આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્ણ હુમલામાં 10 નિર્દોષ હિન્દુ તીર્થયાત્રીઓ માર્યા ગયા. આ એક એવી ઘટના છે જેણે સમગ્ર દેશને આઘાત પહોંચાડ્યો છે અને આ ક્રૂર અપરાધથી આખો દેશ વ્યથિત છે. લાંબા સમયથી જમ્મુ અને કાશ્મીર પાકિસ્તાન પોષાયેલા આતંકવાદીઓનો સામનો કરી રહ્યું છે. કલમ 370 હટાવ્યા બાદ આશાનો કિરણ જાગ્યો છે, પરંતુ એવું લાગે છે કે આતંકવાદીઓનું મનોબળ હજી ઓછું નથી થયું. હિન્દુઓને નિશાન બનાવવાની ને મારી નાખવાની ઘટનાઓ વધી રહી છે, જેનું સ્પષ્ટ કારણ છે આ બધા પાછળ પાકિસ્તાનનો હાથ છે. દેશની નવી સરકારના શપથ ગ્રહણ સમયે આ પ્રકારનું સાહસિક કૃત્ય કરીને ઇસ્લામિક આતંકવાદીઓએ દેશની સાર્વભૌમત્વને પડકારી છે. આજરોજ સુરેન્દ્રનગર શહેરમાં બજરંગ દળ દ્વારા માર્યા ગયેલા હિન્દુ યાત્રિકોને શ્રદ્ધાંજલિ આપી હતી અને આ ઘૃણાસ્પદ કૃત્ય પર સખત આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કેન્દ્ર સરકાર આવી પ્રવૃત્તિઓ અને આને સંપૂર્ણપણે નિયંત્રિત કરવા માટે નિર્ણાયક અને કડક પગલાં લે તેવી અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
હાલમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ખાતે જે કાશ્મીરમાં બનેલ શિવખોડી કટરા રોડ પર જે આતંકવાદી હુમલો થયેલો અને ત્યાં આગળ જે 10 આપણા હિન્દુ ભાઈઓ જે વીરગતિ પામ્યા છે, એના અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળે હાલમાં અહીંયા આગળ પૂતળા દહન કરી અને એક પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને અમે લોકો હાલ અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ.